ચાલો બાળકો, આજે આપણે રેંગતા પ્રાણીઓ વિશે ચર્ચા કરશું. ઈયળ. ઈયળ પતંગિયાની બાળ અવસ્થા છે. તે પાંદડા ખાઈને મોટું થાય છે અને પછી કોકૂન બનાવી પતંગિયું બને છે. મકડી. મકડી જાળું ગોઠવે છે અને જીવડા પકડે છે. તેને આઠ પગ હોય છે. ગોકળગાય. ગોકળગાય પાસે કઠણ શંખ હોય છે. તે ધીમે ધીમે ચાલે છે અને જમીન પર ચીકણો પદાર્થ છોડી જાય છે. સાપને પગ હોતા નથી, પણ તે જમીન પર સરકે છે. ઘણા સાપ ઝેરી હોય છે. કીડીઓ ખૂબ મહેનતી હોય છે. તે ખોરાક એકઠો કરીને પોતાના ઘરે લઈ જાય છે. ગરોળીઓ દિવાલ પર રહે છે. તે મચ્છર, માખી અને નાના જીવડાઓ ખાઈને ઘરને ચોખ્ખું રાખે છે. આ છે વીંછી. વીંછીને પંજા હોય છે. તેની પાછળ ઝેરી ડંખ હોય છે. તે વધારે પડતો રાતે ડંખ મારે છે. કાચબાનું ઉપરનું પડ ઘણું મજબૂત હોય છે. તે ખૂબ ધીમો ચાલે છે, પણ ઘણું ઝાઝું જીવે છે. મગર પાણી અને જમીન બંને જગ્યાએ રહે છે. તેના દાંત ઘણા મજબૂત હોય છે. આ એક પ્રકારની ગરોળી છે જે વધારે પડતા જંગલોમાં જોવા મળે છે. તે નાના જીવડાઓ ખાઈને પર્યાવરણને સ્વચ્છ રાખે છે. આ છે શંખ કેકડો. તે ખાલી શંખમાં રહે છે. જો તેનો શંખ ખોવાઈ જાય તો તે પોતાને સુરક્ષિત રાખવા માટે બીજો શંખ ગોતી લે છે. આ છે અળસિયા. તે જમીનના ઉપજાઉ બનાવે છે. તે કિસાનના પરમ મિત્ર હોય છે. આ છે Komodo Dragon. તે દુનિયાની સૌથી મોટી ગરોળી છે. તે ખૂબ જ શક્તિશાળી શિકારી છે. આભાર બાળ મિત્રો. નવું શીખવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો.